નમસ્કાર ખેડૂત મિત્રો, હું રસિક મોલિયા, જય બજરંગ કૃપા ટ્રેડર્સ કુવાડવા. આજે આપણે એક ખેડૂતની મુલાકાત લઈએ કે જે છેલ્લા બે વર્ષથી આ આપણે હરિયાળી પાંચનું જીરુંનું વાવેતર કરે છે અને એનો અભિ એનો પહેલાં એનો પરિચય લઈએ કે આ ગામ છે અને એના કેવા પરફોર્મન્સ મળેલું છે. નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર, મારું શૈલેષભાઈ મેર.
શૈલેષભાઈ.
હા, આપણે બોટાદ
કયું ગામ તમારું? બોટાદ. બોટાદની બાજુમાં કે
સેંથળી, આપણે હા સેંથળીથી, બોટાદથી છ કિલોમીટર થાય આપણે.
સેથળી? સેથળી ગામ બોટાદથી, બરોબર, છ કિલોમીટર થાય. તો તમે આજે કુવાડવા જે જીરું લેવા આવ્યા છો તો એ કયું જીરું લેવા માટે આવેલા છે?
હા, આપણે હરિયાળી પાંચ નંબર અને ચાર નંબર, ગુજરાત ચાર અને હરિયાળી પાંચ નંબર લેવા આવ્યા છીએ મારુતિ સીડનું.
ગુજરાત ચાર મારુતિ સીડનું, બરોબર. તો તમે આ હરિયાળી પાંચને કેટલા ટાઈમથી વાવેતર કરો છો?
હું બે વર્ષથી વાવેતર કરું છું અને મને રિઝલ્ટ પણ સારું મળ્યું છે અને ઉગવામાં પણ સારી રીતે ઓલું થાય છે.
ગઈ સાલ તમે કેટલા કિલોનું વાવેતર કરેલું હતું?
ગઈ સાલ મેં દસ કિલોનું વાવેતર કર્યું હતું અને ગુજરાત ચાર નંબર પણ દસ કિલોનું, બે દસ દસ કિલોનું વાવેતર કર્યું હતું.
હા, પછી એની બાજુમાં તમે બીજી અધર કંપનીનું જીરું લગાવેલું હતું?
હા, બીજી અધર કંપની એ મને આપણે રિઝલ્ટ પણ સારું ન આવ્યું અને આને ઉગવામાં પણ થોડીક તકલીફ પડતી હતી.
હા, ઉગવામાં તમને આમ બીજી કંપનીનું વાવેતર કરેલું હતું એમાં કેટલો ફેર લાગ્યો?
હા, એમાં ઘણો ફેર લાગ્યો અને ઉગવામાં પણ સારી રીતે છે આ જીરું.
સારી રીતે આવેલું. મિત્રો, આપણે અવારનવાર કહીએ છીએ કે આ મેક ટેકનોલોજી મેક ટેકનોલોજીવાળું જીરું શું કામે વાવેતર કરવું, કારણ કે એમાં એક ટ્રીટમેન્ટ કરેલી છે મેક ટેકનોલોજીની, જેનેથી જીરું એકદમ ફાસ્ટ ઉગાવો આવે, એક સમાન અને જુસાદાર ઉગાવો આવે છે. અને બીજું એમાં ફૂગનાશકનો પણ એવો વ્યવસ્થિત પટ મારેલો છે જેથી શરૂઆતની અંદર સુકારો કે એવો પ્રશ્ન નથી આવતો.
હા, એવો કોઈ પ્રશ્ન નથી આવતો.
તો તમે આ હરિયાળી પાંચ છેલ્લા બે વર્ષથી તમે વાવો છો, તમે આવીને પૂછ્યું અને આગલા વર્ષે પણ વાવેતર કરેલું હતું, તો બે વર્ષે તમને પૂરેપૂરું સારું ઉત્પાદન મળેલું,
હા હા, બે વર્ષથી વાવું છું. હા, આગલા વર્ષે વાવ્યું હતું. હા, સારું ઉત્પાદન આવ્યું. શું કામ દસ મણનો ઉતારો આવેલો.
દસ મણનો ઉતારો આવેલો. તો તમે એની તમે તમારું ગામ સેથ સેથલી, તો તમે આ ભાઈનું જીરું જોઈને આ વર્ષે તમે પણ કેટલા વીઘાનું વાવેતર કરવાનું?
એ તે
ત્રીસ વીઘાનું. તો તમારે પણ હરિયાળી પાંચ જ વાવવાનું છે. તમારું સેથલી, તમારે કેટલું વાવેતર કરવું?
અમારું ગામ શેખલી. એમે તે બે વર્ષ ત્યાં લઈ જાય છે ને વીઘે દસ મણ થાય છે.
દસ મણ થાય છે હરિયાળી પાંચ. મિત્રો, આ ખેડૂતોનો આજે લાઈવ વિડીયો, આજે ખેડૂતોનો અભિપ્રાય છે કે છેલ્લા બે વર્ષથી આ હરિયાળી પાંચનું વાવેતર કરે છે અને એને સારામાં સારું દસ મણનો ઉતારો આવે છે. જે મેક ટેકનોલોજીવાળું જીરું ખરીદી કરજો મિત્રો. મેક ટેકનોલોજીથી ખેડૂતોને ઉતારો સારો આવે છે અને ઉગાવો પણ ફાસ્ટ આવે છે. તો આપણે બીજા ખેડૂતોને પણ તમે હરિયાળી પાંચ વાવવાની ભલામણ કરો છો, સલાહ આપજો.
સલાહ આપશું, સલાહ આપશું.
Thank you, આભાર.